ધારી વન વિભાગની સામે છતડીયા ગામના જીતેન્દ્રભાઈ માલણીયાએ ગંભીર આક્ષેપ કર્યો. વન વિભાગ દ્વારા રેકોર્ડ ગુમ કર્યા હોવાનો કર્યો દાવો. જીતેન્દ્રભાઈએ જણાવ્યું કે અગાઉ આ બાબતને લઈ અવારનવાર સૌથી વધુ વખત મેં રજૂઆત કરી છે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. વહીવટી તંત્ર આમાં જરૂરિયાત કરી અને ન્યાય આપે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
મારું નામ માલણીયા જીતેન્દ્રભાઈ ધનજીભાઈ, ગામ છતડીયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં વન વિભાગમાં શ્રમિક તરીકે કામ કર્યું. મારા મમ્મી, મારા પપ્પા, મારું ફેમિલી. ગીર પૂર્વ વન વિભાગ તેમજ સામાજિક વનીકરણ અમરેલી સર્કલ રાજકોટ અને આપણે વન વિભાગ જુનાગઢમાં સર્કલમાં વ- અવારનવાર રજૂઆત કરેલી, સોથી બસો રજૂઆત કરેલી. અમારા રેકોર્ડોનો નાશ કરેલ છે અને હગે વગે કરેલું છે એવું વન વિભાગમાંથી જાણવા મળે અને અમને યોગ્ય ન્યાય સરકારશ્રીમાંથી મળે એવી માંગ તેમજ અરજ.